પાટણ જિલ્લા જ્યાં એક તરફ સામાન્ય માણસ વર્ષોથી ભ્રષ્ટાચાર સામે લડી રહ્યો છે, તો બીજી તરફ કેટલાક તંત્રના કર્મચારીઓ જાણે લાંચ લેવાનો તેમનો મૂળ અધિકાર હોવો જોઈએ તેવી માનસિકતા સાથે જીવતા હોય છે. પરંતુ એક અધિકારીની એન્ટ્રીએ પેટર્ન બદલી નાખી. જ્યારે એસીબી પાટણ પોસ્ટમાં પીઆઈ એમજે ચૌધરીની નિમણૂક થઈ ત્યારે ઘણા લોકોએ વિચાર્યું કે શું હવે ખરેખર કોઈ ફરક પડશે? કારણ કે વર્ષોથી ચાલતો ભ્રષ્ટાચાર એક દિવસમાં તો કઈ રીતે અટકી શકે? પરંતુ માત્ર થોડા જ મહિનાઓમાં પાટણ એસીબી એક પછી એક ટ્રેપ કરી અનેક લાંચિયા કર્મચારીઓને નેટમાં ફસાવ્યા છે અને એક પછી એક વિભાગમાં લાંચ લેતા કર્મચારીઓ ઝડપાતા જોવા મળ્યા છે. અનેક ટ્રેપ થયા છતાંય સુધારો કેમ નથી, આવા પણ પ્રશ્ન છે. આટલી કાર્યવાહી બાદ પણ શા માટે કેટલાક કર્મચારીઓ લાંચ લેવાનું બંધ કરતા નથી? કોઈના મનમાં ડર નથી? ટ્રેપ પછી પણ તંત્રની અંદર ભ્રષ્ટાચાર એ જ રીતે કેમ ચાલે છે? આ સવાલો માત્ર લોકો નથી પૂછતા, આ સવાલો લાંચિયા તંત્રની નૈતિકતા પર ખુલ્લો પ્રહાર છે. વિગતે વાત કરીએ તો પાટણમાં તાજેતરમાં થયેલી કાર્યવાહીમાં યુજીવીસીએલ સમી પેટા વિભાગના જુનિયર એન્જિનિયર ચિંતનકુમાર પટેલ ફરિયાદી પાસેથી 50,000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાયો. આ માત્ર એક કેસ નથી, આ એક સંકેત છે કે જ્યાં એક તરફ એસીબી ટ્રેપ કરી રહ્યું છે, ત્યાં બીજી તરફ કેટલાક કર્મચારીઓ ડર્યા વગર લાંચ લેતા રહે છે અને એવું વિચારી રહ્યા છે કે પકડી લેશે તો જોઈશું, નહીં તો ચાલતું રહેશે. તેવો ગેરકાનૂની આત્મવિશ્વાસ ધરાવતો કર્મચારી જ પકડાયો છે. ભ્રષ્ટાચાર સામે લડવાનું બધું એસીબી પર છોડી સમાજ આગળ વધી શકતો નથી. જ્યાં સુધી તંત્રના અંદરથી પરિવર્તન નહીં આવે ત્યાં સુધી ટ્રેપોની સંખ્યા વધતી રહેશે અને લાંચિયા કર્મચારીઓ પણ. પીઆઈએમજે ચૌધરી જેવા અધિકારીઓ પાટણ જિલ્લાને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે સક્રિય રીતે જંગ લડી રહ્યો છે અને આ જ કારણે આજે પાટણ એસીબીનું નામ ઝડપી કાર્યવાહી અને સફળ ટ્રેપ સાથે જોડી રહ્યું છે. અક્સર કહેવામાં આવે છે કે ભ્રષ્ટાચાર કોઈ તંત્રમાં નથી, ભ્રષ્ટાચાર લોકોના મનમાં છે. શું સમાજ બદલાશે કે માત્ર એસીબીના ટ્રેપો જ થતા રહેશે? સમય છે વિચાર કરવાનો, કારણ કે ભ્રષ્ટાચાર સામેની લડાઈ માત્ર એસીબીની જ નથી, એ તમામ નાગરિકોની જવાબદારી છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો AGP news India સાથે.